હાલો, આ તો ઝટ ઝટ નવરી થઈ ગઈ. મારે જાવું છે મારા મમ્મીના ઘરે. ઓય, ક્યાં ગયા? સાંભળતા નથી. બોલની, હું કામ છે? ઓય, આમથી આવ્યા? મને એમ કે રસોડામાં છો, તો તમે રૂમમાંથી આવ્યા કા? એ, આજે હું મારા મમ્મીને રોકાવા જવાની છું હો. થેલા પેકિંગ કરી લઉં છું અને તમારે સાંજ માટે થેપલા બનાવી રાખ્યા છે, ખાઈ લેજો સાના મુના. એ ઓ જા, થેલા ફેંકતી આવી પાછી બે દીમાં. તું ક્યાંય હસવા એવી છે નહીં. એ આવો, બે દીમાં કઈ નહીં આવું. મારા ભાઈ, મારા ભાભી મારું કેવું રાખે છે. હાલો, ગાડી કાઢો, મૂકી જાઓ. થેલા પેક કરી લીધા છે. હાલ હાલ, મૂકી જાઉં. જોતા ખરી હરખાઈ દી, મારે માવતરે જાવું તી એને કેવો હરખ થાય છે. તને કહું, મને ત્યાં ખાવાનું ને રોકાવાનું ન કહેતી હો, મારો મેળ નહીં આવે. મેં તમને ક્યાં કીધું કે ત્યાં તમે ખાજો પીજો? મને મૂકી તો જાઓ. પાછા મોટું સડાવીને ગાડી હકાલે. ગાડી તો હરખી હકાલો, મોઢું હું સડાવો છો? હમણાં આવી ઠેકતી એક દીમાં. ત્યાં તાર ભાભી તારું કઈ રાખીએ નહીં. એ હારું, ન રાખે ઈ. ઠેલા તો જો લીધા, 10 દી રોકાવું એટલા. એ મન થાય તો મહિનો દી રોકાવ. મમ્મી, એ મમ્મી. એ લે, આવો આવો સોનકી બેન, કેમ છે? કેમ છે જમાઈ રાજા? તમને કે છે, જવાબ તો આપો. એ હારું છે હો બેન. તી સોનકી બેન, કેમ આવ્યા તમે પછી? તમને ખબર ન તમારી ગાડી છે એમાં જ આવ્યા હોય. ઈ તો પૂછે ખાલી તમને, ઈવા હું જવાબ આપો. સારું જમાઈ રાજા, હું તો ખાલી પૂછતી હતી. બેસો તો ખરી. ના, બેસવું નથી, મારે ઓફિસે જવાનું મોડું થાય છે. ચા પાણી ને તો પીઓ. હમણાં મમ્મી આવશે. મમ્મી છે ને સોનકી શાક લેવા ગયા છે, તો હમણાં આવે. તમને કહે છે તો ચા પાણી પીને તો જાઓ, એવા હું વર ગયો છો? એ નથી પીવા, જા, મારે જાવું છે. એ તો હાલવા માંડો, આમ દરવાજો છે. કેમ છે ભાભી બધાય, મમ્મી ને ભાઈ ને ચિંટુડો ને મજામાં ને? હા બેન, મજામાં છે. ના ઠેલા એટલા બધા લઈ આવતી, કેટલા દી રોકાવું છે? જા, લેતી જા, કહી દીધું ને. એ હારું, તમારે જાવ હોય તો જાઓ તમે, હવે લેટ કરતા. હાલ હું નીકળું હવે. સાસુમાન કહી દેજે કે હું મૂકી નીકળી ગયો, કામ હતું ને તે. હા, કહી દઈશ. જે આવવા મોડું થઈ ગયું કે નહીં? તમારો ફોન ના આવ્યો કા નણંદબા? હા, મેં વળી ઓચિંતા નક્કી કર્યું કે હાલ ને રોકાયા હું થોડાક દિવસ. ભાભી, પાણીનું તો પૂછો કે પાણી પીવું કે નહીં? હાથી ભરી આવું આવું હો. આ તમારા થેલા છે ને જરીક સાઈડમાં મૂક દો ને સોનકી બેન. એ હા ભાભી, મૂકી દઉં. જઈ લે, કામ સીંધવા માંડી. ભાભી, મમ્મી કઈ આવશે? એ હમણાં આવી જાહે હો. લે, મારી સોનકી આવી. કેમ છે સોનકી? એ મજામાં છું મમ્મી, તમે કેમ છો? કેમ છે મારી દીકરીને, મજામાં ને? હા મમ્મી. સારું, બેસ બેસ. સોનકી, જમાઈ રાજા ક્યાં? ઈ તો મમ્મી નીકળી ગયા છે, એને કામ હતું ને તો એ કે હું વયો જાઉં. કે હા, વાંધો નહીં. અરે મારી થેલામાં પગ ભટકાણો. સોનકીબેન, તમને કીધું નતું કે તમે થેલો સાઈડમાં મૂક દેજો? લે ભાભી, હું તો ભૂલી ગઈ.
કાંઈ વાંધો નહીં, ભલે ને પડ્યા દીકરી.
એ ભલે ને પડ્યા નહીં, એ પગમાં આવે છે. મેં કીધું તું કે આ મૂકી દેજો સોનકી બેન તમારા થેલા. આલ્યો, હવે પાણી પી લ્યો. હવે છે ને જમવાનું થઈ ગયું છે તો આપણે જમી લઈએ. તમારા ભાઈ ઓફિસે ગયા છે ને ચિંટુડો સ્કૂલે ગયો છે, તો ખાઈ લઈ પછી નવરા થઈ ને.
એ આ ભાભી, હાલો જમી લઈએ. કા મમ્મી, જમી લઈએ?
જમી લ્યો સોનકી બેન.
લે ભાભી, આ તો પાઉંભાજી બનાવી તમે.
હા હો, આ તો પાઉંભાજી બનાવી. ચિંટુડો પાઉંભાજી લઈ ગયો ને તમારા ભાઈ ટિફિનમાં પાઉંભાજી લઈ ગયા.
હા હો, આ તો તને પાઉંભાજી ખાવા જેવી કામ આ દીકરીને.
હા મમ્મી, પાઉંભાજી ખાવા જેવી, પણ ઠામ એટલા બધા થયા. હવે જમી લ્યો ને તો ઠામ થઈ જાય.
ભાભી, ઠામની ઉપાધિ કરો માં, તમને ઠામ હું કરી દઈ.
તો હવે જમી લ્યો.
અર મારી ઝાકડો એક ઠામ ઘેર તમારે ઠામ નથી કરવા પડતા, ઠામવાળી ઠામ કરી જાય છે. મરવી નાખી ભાજી તમારી, હું હરવી કાઢી.
સોનલબેન, ઠામ ઉટકાઈ ગયા છે?
ના રે ના ભાભી, ઉટકાઈ ગયા છે, હવે એકાદું રહ્યું છે.
દૂધના ને દહીંના ઠામ નીકળ્યા ને લેતી આવી, એમ ઉટકાઈ જાય ને સોનકી બેન ઉટકે તો.
આતી આપી દ્યો, બેઠી તો ઉટકી નાખું. જોઈ લે કેવી કામ કરતીની છે મારી ભાભી. હાય વરી કહી નાખો એટલા ઠામડા.
સોનલબેન, થઈ ગયું કામ?
એ ના, તમે દઈ ગયા બે ઠામડા હજી બાકી છે, ઈ ઉટકું છું.
તો જરીક આ કપડાય ધોઈ નાખજો ને, ચાર પાંચ પૈડા સિંટુડો હવા નાઈન ગયો ને તો મશીન થઈ ગયું તું. તે હવે હું કહું બપોર ધોઈ તો તમે ઠામ ઉટકવા બેઠા હતી, હવે તમે ધોઈ નાખજો ને.
હાથી લાવો ને ભાભી, હમણાં જ ધોઈ નાખી, એમાં હું. જોઈ લે કામ કરતી કાપાઈ દઈ ગઈ તો વાત ઢગલો એક નૈવરીની જ છે. એક દી શાંતિ લેવા આવી તો કામ કાઢીની કામ કરવે. લે લે, આવતી રહી તું કામ કરીને. હા હો મમ્મી, કપડાં ધોયા એટલા ઢગલો એક વાસણ કર્યા. ભાભી મલક નાખી ગઈ હતી લુગડાન ઠામડાન ઘઉં તીતી અટાણ હતી 2 કલાક થઈ મને. ઘેર તમારે કરી જાય છે, હરકતની મોબાઈલ જોતી હોય. મને એની ખબર છે માં, કામ કટી છે ઈ.
એ સોનલબેન, તમે જરીક નવરા હોય ને તો કચરો વાર દ્યો ને હોલમાં, કચરાને પોતા કરી દ્યો ને તો થઈ જાય, હવારા થયા નથી.
હાથી લઈ આવો ને ભાભી હાવણી, હમણાં વારી દઉં, એમાં હું. જોઈ લે કેવી કામ કટવેસ. એ તું કેમ કામ ન કર્યા રાખતી, તોડવી નાખી તને.
આલે સોનલબેન સાવણી, વારી નાખો.
હા ભાભી, હમણાં વરાઈ જાહે. ઓય મારી રી, થાકી ગઈ.
સોનલબેન.
એ હા ભાભી.
એ વરાઈ ગયું હોય ને તો પોતું લઈ આવીશું, પોતું મારી દેજો ને.
એ હો ભાભી, માર દઈ હો. લાવો ભાભી, મારી દઉં પોતું.
વ્યવસ્થિત મારજો, ઝટઝટ ન મારતા, ઘસીને મારજો.
એ હો. ઓય મારી રે, કડવા કી વરી ગઈ. ઓય મારી, થાકી ગઈ.
સારું ભાભી, થઈ જાય ને તો સાંજે રાંધવાનું આપણે ચાલુ કરી દઈએ ને, સાંજ પડી ગઈ છે.
એ હો હો.
અરે માળી, સોનલબેન તો જો ઘોઘરા કરડે. સોનલબેન, એ સોનલબેન.
એ કોણ કોણ?
એ સોનલબેન, હું છું. તમે તો ઘોઘરા કરતા હતા, એવી નીંદર કરો છો. એવા બધા થાકી ગયા કે તમે ઘોઘરા ઘડવા માંડ્યા?
ના ના, જરીક નીંદર આવી ગઈ હે. આજ આવી ને તી હું થાકી ગઈ હતી, મને આવી નીંદર આવી ગઈ હશે ભાભી. બોલો ને, કામ હતું કઈ?
એ હા સોનકીબેન, હાલો ને જરીક હોલનો પંખો લોઈ નાખીએ, બહુ જ ભર્યો છે.
હા તી આવું ભાભી.
એ ઝટ આવજો હો.
જો તો ખરી, હવે પંખો લુવરાવો, માં નીંદર આવી હતી. ઓહો હો હો હો,
હાલો સોનલબેન, ખુરશી લઈ આવો ને પોતું લઈ આવું.
હા ભાભી, લઈ આવો.
આલ્યો સોનકીબેન, પોતું લઈ આવી છું. બરે જો, હમણાં ખુરશી લઈ આવું. સોનલબેન, આમાં ફાવશે ને તમને પંખો લુવાનો?
હા ભાભી, ફાવી જશે.
હાલો હું પકડું, તમે ચડી જાઓ, લઈ નાખો.
ભાભી, પકડજો, ક્યાં પડું નહીં.
એ ના ના સોનલબેન, પડવા ના દઈએ જમાઈ રાજને, પછી જવાબ હું દેવો અમારે.
ઉફ, એ હું કરો છો બે જણિયું?
એ મમ્મી છે ને, સોનકીબેન છે ને તો પંખો લુવાઈ જાય ને.
અન માડી પડીએ તો જમાઈ રાજને હું જવાબ દેહું? ના રે ના મમ્મી, પડું થોડી કઈ કેર નત લૂતી પંખા હું. ઉતર એથી ઉતર, ઝટકર.
એ હવે તો લુવાઈ જ ગયો છે મમ્મી. સોનલબેન, હાથ પકડીને ઉતરી જાઓ, ક્યાંક પડો નહીં. સારું લાવો, હવે પોતું મૂકી આવું ને ખુરશી મૂકી આવું છું. હા.
હા ભાભી, માંદી પડી, કામ કરમાં એટલું. ઓયમાં મમ્મી, હું થાકી ગઈ છું હાવ. કઈ આખું કાં આવી થઈ ગઈ મોટી મોટી, શું થયું છે તને? અર મારી દિલ કા તપે આવું? ખાલી મમ્મી તો નીંદરમાંથી ભાભી ઉઠાડી ને એટલે.
એ સોનલબેન, સોનલબેન, આવ્યો તો.
એ આવું ભાભી. એ હા ભાભી, બોલો.
એ છે ને, બાજુવાળી જાય છે ને ડ્રેસ ને લેવા, તો હું એને ભેગી જાઉં છું, તો તમે જરીક રસોઈ કરી નાખજો ને.
હો, થઈ જાહે હો.
એમ કરો ને, ઓલો સામે માટલું છે ને, એ જરીક વિસરી નાખજો ને પછી ભર લેજો. હાલો હું જાઉં હો, પછી આવી હોય બોલાવા.
લે બાટડી કદની ભાભડી મારી, હું કેમ જાણે કામ કરવાવાળી કામવાળી હોય? મારે ઘેર તો કામ કરી જાય, કોઈ દી કામ નથી કરવું પડતું. કોઈરી રે ન્યા સુખી છે મારે ઘેર, અહીંયા હવે આવું નહીં રોકાવાય. કોરો વિસરી નાખજો, રાંધી નાખજો. હમણાં ફોન કરું મારા ભાઈડાને, તેડી જાય મને. તાર રાંધવું હોય તો રાંધ, ન રાંધતું હોય કઈ નહીં, હું તો આ હાલી. હાલો, શું કરતા તા? આ રહ્યો, ઓફિસે છે. તું શું કરતી હતી? આ રહી, બસ જો સૂતી હતી. આરું લે, જમી લીધું કે બાકી છે તારે? ના ના, ભાભી ગયા છે ગામમાં ને મમ્મી સત્સંગમાં ગયા છે, તો હવે રસોઈ ભાભી આવે ને બનાવે ને તો જમી લે. એ રસોઈ બસોઈ નહીં બનાવે, એ આવીએ હાંજે. હવે રસોઈ તારે જ કરવી જોઈએ. ના હો, એવું નથી, મારા ભાભી કેવું રાખે છે મારું. એ હારું, તો રોકાજે મહિનો દી. તમે પણ એકલા હોય ને ખાવામાં ઉપાધિ થાય, મને તમારી ઉપાધિ થાય. જમો નહીં તો માંદા પડી જાવ. હાલ ફોન કરું, એવું હોય તો મને તેડી જાવ તમે. એ ના ના, આજ તો તેડવા નહીં આવું. હારું, તો કાલે તેડી જાજો હો. એ હો, ફોન કરી કાલે. Okay bye. ઓયમાં એવું માથું દુખે, પગ દુખે. સોનકી, સોનકી, શું થાય છે? મમ્મી, માથું દુખે, કરતર થાય. હાલ આપણે બાજુમાં ડોક્ટર છે ત્યાં બતાવી. હા મમ્મી, હાલ નહીં, ચક્કરે આવે છે. ક્યાં ગઈ તાર ભાભી? એ તો મમ્મી કોક ભેગા ગયા છે હાડીની દુકાને હાડી લેવા. તોડવી નાખી કામ કરવી મારી દીકરી. હાલ મમ્મી, ચડ દવાખાને લઈ જા.
સાહેબ સાહેબ, આને બહુ માથું દુખે છે ને શરીરમાં કરતર થાય. મોઢું જોતા જ લાગે છે કે થાક છે મોઢામાં. આને તો બહુ તાવ હોય એવું લાગે છે. આને એક બાટલો ચડાવવો જોઈએ અત્યારે. ઓય માડી રે, બાટલો? ના રે ના, બાટલો નથી ચડાવો મારે. તો બેન, તમે કંઈ સાજા નહીં થાવ બાટલો નહીં ચડાવો. તમારા શરીરમાં બહુ વીકનેસ છે, થાકેલું છે શરીર એવું લાગે છે. ઓય માડી, ઓને ખબર પડી કે આ માંદી પડી, બાટલો ચડાવ્યો તો મને ક્યાંય મૂકી આવીએ. એ ના ના ડોક્ટર સાહેબ, બાટલો તો ચડાવી જ દેજો હો. ઓકે ચાલો, વા આવી જાઓ, સુઈ જાઓ. બેન, બાટલો ખાલી થાય તો કહેજો મને હો, આ એક બાટલો ચડાવી લઈએ. સોનકી, કઈ બીજું કઈ થાતું નથી ને? એ ના ના મમ્મી, કઈ થાતું તો નથી, પણ આને હું જવાબ દઈશ? એ હાલો, એ આ જમાઈ રાજા, કેમ છે? મજામાં ને? હા, એ સોનકીન ફોન હે ને ઘેર ભૂલાઈ ગયો છે. અમે આવ્યા દવાખાને, એને તાવ આવ્યો છે ને તે બાટલો ચડાવે છે. તઈએ તી એ હા હાલો, હા ના, તાવ આવી ગયો જરીક. કહેતો તો ને કે ન્યા મરમાં જામાં તોડવી નાખી કામ કરીને માંદી પડી ગઈ. હાલ આવું છું તેડવા. એ હો.
હાય રે મારી સોનલબેન, હું થયું છે? હું તો ગામમાંથી એવી જ તાળું માર્યું જ, મેં બાજુવાળાને પૂછ્યું તો કે તમારા સાસુ ને સોનલબેન દવાખાને ગયા છે. તે હું તો આવી દોડતી દોડતી કે હાય હાય, સોનલબેનને શું થયું છે?
કઈ નહીં ભાભી, ખાલી તાવ આવી ગયો છે.
સારું, ધ્યાન રાખજો હવે.
હો હો, ધ્યાન રાખી. કેમ છે હવે તને? સારું છે? હા, હવે સારું છે. હાલો, બાટલો પૂરો થાય એટલે આપણે નીકળીએ અહીંથી.
લે સોનલબેન, આજે જ વયું જવું છે?
હા ભાભી, આજે જ વયું જાવું ઘરે.
કેમ બાકી ટાઈટી ને ઘેર આમ કરો તો વયું જાય નણંદુ.